વિસાવદર પેટા ચૂંટણીમાં આજે મતદાન થઈ રહ્યું છે. વિસાવદર બેઠક પર ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ભાજપે કિરીટ પટેલની આપી છે ટિકિટ, તો આપમાંથી ગોપાલ ઇટાલિયા મેદાને છે. કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા મેદાનમાં છે. કુલ 2,61,110 મતદારો મતદાન જે છે તે કરશે. કુલ 16 ઉમેદવારો વચ્ચે આ ચૂંટણી જંગ છે. 294 મતદાન મથકો ઉપર થશે વોટિંગ, જેમાં 1884 પોલીસ સ્ટાફ જે છે તે અત્યારે ખડે પગે જોવા મળી રહ્યો છે. તો વિસાવદરની આ પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ હાલ માહોલમાં મતદાન થઈ રહ્યું છે અને હાલ પરિસ્થિતિ સ્થિર છે. 294 મતદાન મથકો ઉપર જે છે તે મતદાનની પ્રક્રિયા થઈ રહી છે, જેમાં જો મતદારોની વાત કરવામાં આવે તો 13,400 ને 1,34,613 પુરુષો છે, જ્યારે 12,549 મતદારોમાં સ્ત્રીઓનો પણ સમાવેશ થાય છે. ટોટલી જો વાત કરવામાં આવે તો 2,61,000 જે છે તે મતદારો છે. 16 ઉમેદવારો ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે અને પોલીસની ચુસ્ત બંદોબસ્ત સાથે ઘણા એવા સંવેદનશીલ મથકો છે જ્યાં પોલીસનો ખડકલો પણ કરવામાં આવ્યો છે.
મુકેશ વાઘેલા, વિસાવદર નગરપાલિકા ચીફ ઓફિસર. 87 વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં માન્ય જિલ્લા કલેક્ટર શ્રી રાણાવસિયા સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરી વિસ્તારના જે 17 બૂથ આવેલા છે તેને ગ્રીન ઇલેક્શનની થીમ પર ડેકોરેટ કરવામાં આવેલા છે અને સાથે જ જે મતદારો આવે છે તેમને પર્યાવરણના જતનનો એક સુંદર મજાનો મેસેજ વહીવટી તંત્ર દ્વારા આપવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે. દરેક મતદાન મથકથી જે મતદાતાઓ આવે છે તેમને છોડ પ્રતિકાત્મક રૂપે ભેટ આપવામાં આવે છે અને લોકશાહીમાં જેમ મતદાનની જરૂર છે તેમ પર્યાવરણના જતન માટે વૃક્ષોની પણ જરૂર છે અને વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરવા માટેનો એક સરસ મજાનો મેસેજ વહીવટી તંત્ર દ્વારા આપવા માટેનું એક નવીન પહેલ કરવામાં આવેલી છે.
ચિમનભાઈ ઉકાભાઈ, હું આજે મતદાન કરવા માટે આવ્યો અને એક લોકશાહી પર્વનું ઉજવણી કરી છે અને હું મારા પરિવાર સાથે બધાને મતદાન કરવા માટે લઈને આવ્યો છું. અને આજે મને એક નવો અનુભવ થયો કે ગ્રીન ઇલેક્શન, ટૂંકમાં હરિયાળી ક્રાંતિ માટે જે મને રોપા આપવામાં આવ્યા એ મને બહુ વાત ગમતી છે. એટલે આ પર્વ વારી વખતે આ રીતે ઉજવતું રહે એ મને બહુ સારું લાગ્યું છે. એટલે મતદાન કરવાનો મને ઉત્સાહ વધ્યો અને પબ્લિકોને બધાને વિનંતી છે કે આ પર્વને હરિયાળી ક્રાંતિમાં ઉજવે એવી મને વિનંતી છે બધાને.
મારું નામ ધીરજલાલ સમજુભાઈ ગોંડલિયા. અમે સજોડે મતદાન કરવા આવ્યા છે અને મતદાનની જે વ્યવસ્થા ગોઠવેલી છે એ અતિ સુંદર અને સુશોભન સાથે છે અને સાથે અમને વૃક્ષારોપણ માટે એક એક વૃક્ષ પણ આપવામાં આવેલ છે, એ અમે અમારી વાડીએ અથવા ઘેરે સોંપશું. અને આ લોકશાહીમાં જે બધા ભાઈઓ પવિત્ર રીતે મતદાન કરે એવી સૌને વિનંતી છે. એ બદલ અહીંયા વ્યવસ્થા પણ સારામાં છે. અંદર સ્ટાફ, પોલીસ કર્મચારીઓ ખડે પગે છે અને કોઈ તકલીફ નથી.
સરદારનગરમાં રહેવાસી. મને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે. મેં આજ પ્રેમથી મતદાન કર્યું છે અને બધા આડોશ પાડોશમાં બધાને કહીશ કે ભાઈ, મતદાન કરો. મેં આજે 80 વર્ષે મતદાન કર્યું છે અને અહીંયા બહુ સારી સુવિધા છે, એટલે કોઈ તકલીફ પડતી નથી અને સારી રીતે મતદાન કર્યું છે.
આજે વિસાવદરની પેટા ચૂંટણીમાં પોતાનું મતદાન હું કરી આવ્યો છું અને હું વિસ્તારના બધા જ મતદારોને અપીલ કરું છું કે ઘરમાંથી જો ન નીકળ્યા હો મતદાન આપવા માટે તો તરત જ નીકળો, આ મતનો અધિકારનો ઉપયોગ કરો, કેમ કે આ મતના આધારે જ આ પાકિસ્તાન જેવા દેશને આપણે આંખ બતાડી શકીએ, એને સરખા કરી શકીએ. ઓપરેશન સિંદૂરની તાકાત આ વોટથી મળી છે એટલું યાદ રાખજો. મેં મારો રાષ્ટ્રધર્મ બજાવ્યો છે, આપ સૌએ પણ બજાવવો જ જોઈએ. ઘરમાંથી બહાર નીકળીને મત આપો, જેનાથી આપણા વિસ્તારના કામ થઈ શકે, સત્તામાં અવાજ ઉપાડીને અને ઊભા રહીને કામ કરાવી શકે એવા વ્યક્તિત્વને મત આપવો બહુ જરૂરી છે, જેથી વિસ્તારનો વિકાસ જે અટકેલો છે 20એક વર્ષથી એ હવે થઈ શકે.